કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ વાત કરીએ રાસાયણિક ગતિકી ચેપ્ટર જે છે એની અંદર આપણે જે ટોપિક જોયા એના એમસીક્યુ જોવાના છે. અથડામણનો સિદ્ધાંત અને પ્રક્રિયા વેગ પર તાપમાનની અસર. અને એમસીક્યુના લેક્ચરની વાત કરીએ તો એ એમસીક્યુ માટેનો લેક્ચર નંબર પાંચ છે અને ટોપિક જે છે આપણે આને એમસીક્યુ જોવાના, અથડામણનો સિદ્ધાંત અને પ્રક્રિયા વેગ પર તાપમાનની અસર એની ખાસ વાત કરવાની છે. ચાલો તો હવે આમની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે પ્રક્રિયાનો દર અથડામણ, એટલે કે પ્રક્રિયાનો દર અથડામણના સિદ્ધાંત મુજબ, પ્રક્રિયાનો વેગ જે છે એ અથડામણનો સિદ્ધાંત પ્રમાણે આપણે વાત કરીએ તો પ્રક્રિયકો વચ્ચે થતા દરેક અથડામણ એ રાસાયણિક પ્રક્રિયા કરે છે નહીં. દરેક અથડામણ રાસાયણિક પ્રક્રિયા નહીં કરે. અથડામણના સિદ્ધાંત પ્રમાણે એવી અથડામણ જ નિપજ આપશે કે જેમની વચ્ચે યોગ્ય દિશામાંથી અથડામણ થઈ હોય, યોગ્ય દિક વિન્યાસ સાથે અને યોગ્ય ગતિ ઉર્જા સાથે. બે વસ્તુ ખાસ હોવી જોઈએ, યોગ્ય સ્પીડ હોવી જોઈએ અને યોગ્ય દિશામાંથી દિક, એટલે યોગ્ય દિક વિન્યાસ હોવો જોઈએ. બે હોય તો જ નિપજ મળશે. એટલે થતી દરેક અથડામણ છે એ બધી અથડામણ રાસાયણિક નિપજ આપશે નહીં. બીજી, પ્રક્રિયાનો દર એ અણુના વેગના સમપ્રમાણમાં હોય છે. ના, અણુના વેગના સમપ્રમાણમાં હોવું જોઈએ, વેગ તો બરાબર હોવો જ જોઈએ, સાથે સાથે દિક વિન્યાસ પણ હોવો જોઈએ, એટલે આ પણ નહીં આવે. બધી જ પ્રક્રિયા કે જે વાયુમય અવસ્થામાં થાય છે તે શૂન્ય ક્રમની હોય. ના, વાયુ અવસ્થામાં થાય શૂન્ય ક્રમની હોવું જરૂરી નથી આપણને. પ્રક્રિયાનો દર એ સંઘાત આવૃત્તિના સીધા સમપ્રમાણ, સંઘાત આવૃત્તિ એટલે ઝેડ એ બી આપણે વાત કરી હતી, બરાબર છે, એના સમપ્રમાણમાં હોય છે. હા, એના સમપ્રમાણમાં હોય છે, આપણે આ વાત કરી હતી. પ્રક્રિયાનો વેગ જે છે સંઘાત આવૃત્તિના સમપ્રમાણમાં હોય છે, તો આ વાત સાચી થઈ. ચલો, પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા, પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત કરે નહીં, ઉર્જા મુક્ત કરશે જ નહીં. સક્રિયકરણ ઉર્જા તો એ સક્રિય કરવા માટે આપવી પડતી ઉર્જા છે, આ નહીં આવે. જ્યારે સક્રિયકૃત સંકીર્ણ બને ત્યારે મળતી ઉર્જા, ના, સક્રિયકૃત સંકીર્ણ બને પ્રક્રિયામાંથી, ધારી લો કે આ આ પ્રક્રિયામાંથી આ નિપજ બની છે, આ રિએક્ટન્ટ જે છે એમાંથી પ્રોડક્ટ છે, અહીંયા સક્રિયકૃત સંકીર્ણ બન્યો છે અહીંયા, બરાબર. તો એના માટે જે ઉર્જા આપવી પડે એને આપણે સક્રિયકરણ ઉર્જા કહીએ છીએ આટલી, બરાબર છે. આ સક્રિયકરણ ઉર્જા શું કહીએ છીએ એ, પણ ત્યારે મળતી નથી, ઉર્જાનું શું થાય છે, શોષણ થાય છે અહીંયા જે પ્રક્રિયકમાંથી નિપજ બને છે. પ્રક્રિયાના પોટેન્શિયલ અવરોધને ઘટાડવા જરૂરી ઉર્જાના ન્યૂનતમ મૂલ્યને, હા આ વાત બરાબર છે, આ પોટેન્શિયલ મૂલ્ય છે આટલું, એને ઘટાડવા માટે જે જરૂરી ઉર્જા, એટલે અહીંયા પહોંચવા માટે, અહીંયા પહોંચવા માટે આ જે અવરોધ જે છે આટલો અવરોધ છે, એ અવરોધને પાર પાડવા માટે, એને ઘટાડવા માટે જે ઉર્જા આપવી પડે, ઓછામાં ઓછી ઉર્જા જે છે એ ઓછામાં ઓછી આટલી ઉર્જા તો આપવી પડે, આના કરતાં વધારે આપો તો નિપજ મળી જશે. એટલે ઓછામાં ઓછી જે ઉર્જા આપવી પડે છે તે ઉર્જાને આપણે સક્રિયકરણ ઉર્જા કહીશું. તો આ વાત રેડી હતી. પ્રક્રિયાના પોટેન્શિયલ અવરોધને ઘટાડવા અથવા એને પાર પાડવા હવે એ શબ્દ રચના વાપરો તો વધારે તમને અનુકૂળ આવે. ઘટાડવા અથવા પાર પાડવા, એ જે પૂરો કરવા જે જરૂરી ઉર્જાના ન્યૂનતમ મૂલ્ય છે તેને શું કહ્યું? સક્રિયકરણ ઉર્જા કહીશું. એક મોલ નિપજ બનાવવા માટે જરૂરી ઉર્જા, ના આ તો આવશે જ નહીં, ખ્યાલ હો ને? આ તો એક મોલ નિપજ બનાવવા માટે જરૂરી તો પ્રક્રિયાની રાસાયણિક પ્રક્રિયાની ઉર્જા આપણે રિએક્શન એન્થાલ્પી કહીએ છીએ, ખ્યાલ આવ્યો ને તમને? ચાલો, એટલે આટલી વાત થઈ ગઈ. તો આ તમારો જવાબ કયો આવશે? ત્રણ. અણુઓને રાસાયણિક પ્રક્રિયામાં દાખલ કરવા માટે ન્યૂનતમ ઉર્જાને, કઈ ઉર્જા રાસાયણિક પ્રક્રિયામાં દાખલ કરવા માટે જે ઓછામાં ઓછી ગતિ ઉર્જા હોવી જોઈએ, તમને ખબર જ છે, ગતિ ઉર્જાના, પોટેન્શિયલ ઉર્જાના, થ્રેશોલ્ડ ઉર્જા, ઓકે આ રેડી છે, સક્રિયકરણ ઉર્જા પણ નહીં. ઓકે, રાસાયણિક પ્રક્રિયામાં દાખલ કરવા માટે ઓછામાં ઓછી જે ઉર્જા જરૂર પડે ને તેને શું કહીશું આપણે? થ્રેશોલ્ડ ઉર્જા, દેહલી ઉર્જા પણ કહીએ છીએ. પ્રક્રિયામાં દર અચળાંક કે વન એ બીજી પ્રક્રિયામાં દર અચળાંક કે ટુ કરતા બમણો છે. એક પ્રક્રિયાનો દર અચળાંક કે વન એ બીજી પ્રક્રિયામાં દર અચળાંક કે ટુ કરતા બમણો છે. ધારી લો કે કે વન છે અને બીજી પ્રક્રિયાનો દર અચળાંક કે ટુ છે, કે ટુ કરતા બમણો છે. ધારો કે આ પચાસ છે તો આ કેટલો છે? સો છે. આપણે બમણો કરી દીધો. કે વન એ બીજી પ્રક્રિયાના અચળાંક કરતા કે ટુ કરતા બમણો, આ પચાસ હશે તો આ કેટલો હશે? સો હશે. તો સમાન તાપમાને બંને પ્રક્રિયા બંને પ્રક્રિયકોની સક્રિયકરણ ઉર્જા વચ્ચેનો સંલગ્ન સંબંધ કયો હશે? આની સક્રિયકરણ ઉર્જા એટલે કે ધારો કે આની સક્રિયકરણ ઉર્જા ઈ એ વન છે અને આની સક્રિયકરણ ઉર્જા ઈ એ ટુ છે, એમની વચ્ચેનો સંબંધ કયો? હવે સક્રિયકરણ ઉર્જા કોની વધારે અને કોની ઓછી? જો હવે જેનો કે આપણી પાસે સૂત્ર છે, વેગ બરાબર શું થશે? કે અને પ્રક્રિયકની સાંદ્રતા. જેનો કે વધુ તેનો વેગ વધુ. બહુ સિમ્પલ વસ્તુ છે. તો હવે આપણે વાત એવી કરીએ કે જેનો કે વધુ છે એનો વેગ વધારે જશે. હવે વેગ વધારે ક્યારે હોય? આપણે વાત હમણાં જ થઈ કે આ નિપજ મેળવવી છે, પ્રક્રિયકમાંથી શું મેળવવું છે? નિપજ. તો આટલી સક્રિયકરણ ઉર્જા પાર કરવી પડે. હવે જેની સક્રિયકરણ ઉર્જા ઓછી હશે, ધારી લો કે એકની સક્રિયકરણ ઉર્જા આટલી છે, બીજાની સક્રિયકરણ ઉર્જા આટલી જ છે, આટલી જ છે, એકની ઈ એ વન છે, ધારી લો કે આ ઈ એ ટુ કહી દો, આની ઈ એ વન કહી દો, આની સક્રિયકરણ ઉર્જા છે તો આનો વેગ વધારે હશે. સિમ્પલ વસ્તુ છે. જેની સક્રિયકરણ ઉર્જા વધારે એનો વેગ વધારે, જેનો વેગ વધારે એનો કે વધારે. એટલે આનો કે વધારે છે તો આ સક્રિયકરણ ઉર્જા કેવી હશે? ઓછી. આ સિમ્પલ વસ્તુ, સક્રિયકરણ ઉર્જા ઓછી હોય તો જ વેગ વધારે હોય, વેગ વધુ હોય, વેગ વધુ હોય તો જ કે વધુ હોય. સિમ્પલ વસ્તુ છે ને, ખ્યાલ આવ્યો તમને કે જેનો વેગ જે છે સક્રિયકરણ ઉર્જા ઓછી, બરાબર છે, તેનો કે તેનો વેગ વધારે ને વેગ વધારે તેનો કે વધારે. તો આનો કે વધારે છે તો આનો ઈ એ કેવો હશે? ઓછો હશે. ઈ એ ઓછો હશે ને ઈ એ વન ઓછો હશે ને ઈ એ ટુ વધારે હશે. તો તમારો જવાબ E A one. Okay, E A one ઓછો હશે અને ઈ એ ટુ વધારે છે. એના પછીની આપણે વાત કરીએ દોસ્તો, તો ઓરડાના તાપમાને એનઓ અને ઓ ટુ વચ્ચેની પ્રક્રિયાથી એનઓ ટુ મળે છે, તો જે ઝડપી થાય છે જ્યારે, એટલે કે આ એનઓ અને ઓ ટુ વચ્ચે પ્રક્રિયા થઈને એનઓ ટુ મળે છે, આ પ્રક્રિયા ઝડપી થાય છે. ચાલો, બીજી પ્રક્રિયા સીઓ અને ઓ ટુ વચ્ચે પ્રક્રિયા થાય છે, બરાબર છે, તો એ ધીમી છે. તો એક વાત એવી છે કે એનઓ અને પ્લસ ઓ ટુ વચ્ચે જે પ્રક્રિયા થાય છે આ ઝડપી છે, સીઓ અને ઓ ટુ વચ્ચે પ્રક્રિયા થાય છે આ પ્રક્રિયા ધીમી છે, આવું તમને કીધું છે, બરાબર ને? આ પ્રક્રિયા ધીમી છે. તો સીઓ અને એનઓ કરતા કદમાં નાનો છે ને, કદ વધુ ઘટવું હોય તો પ્રક્રિયા વેગમાં કોઈ ફેરફાર નહીં પડે, આપણે હમણાં ભણી લીધા, બરાબર છે, એમાં કોઈ વેગમાં ફેરફાર નથી, તો કદ સાથે કોઈ મતલબ નથી. સીઓ ઝેરી છે, આ તો આવે જ નહીં. પ્રક્રિયા માટે સક્રિયકરણ ઉર્જા એનઓ માંથી N O plus O two it gives two N O two અને C O plus O two it gives C O plus O two it gives two C O two કરતા કેવી છે? ઓછી છે. એટલે કે હા, આની સક્રિયકરણ ઉર્જા ઓછી છે એવું કીધું, આની કેવી છે? વધારે. આના કરતા આની ઓછી છે. શું કીધું? આની સક્રિયકરણ ઉર્જા કરતા આની સક્રિયકરણ ઉર્જા ઓછી. હા, આની સક્રિયકરણ ઉર્જા ઓછી તો વેગ વધારે. હમણાં જ આપણે વાત કરી, જેની સક્રિયકરણ ઉર્જા ઓછી તે ફટાફટ નિપજ બની જાય. ઓકે, તો આની સક્રિયકરણ ઉર્જા ઓછી છે, આના કરતા આની ઓછી છે, તો બરાબર છે. આની સક્રિયકરણ ઉર્જા ઓછી એટલે આ પ્રક્રિયા ઝડપી છે. આની સક્રિયકરણ ઉર્જા થોડીક વધારે છે તો આ પ્રક્રિયા કેવી છે? ધીમી છે. તમારો જવાબ આ આવશે. સિમ્પલ વાત છે. શાંતિપૂર્વક વિચારીને જવાબ આપવાના છે, કેમ કે આમાં થોડા થોડાક ટ્વિસ્ટ કરેલા વાક્ય જે છે એટલે જોજો બરાબર. પ્રક્રિયા કરતા અણુઓ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થતા પરિણામે અથડામણ અનુભવે છે, તેથી પ્રક્રિયાનો દર, એટલે કે પ્રક્રિયા કરતા અણુઓ રાસાયણિક પ્રક્રિયામાં જે પ્રક્રિયા થાય છે તે અથડામણ અનુભવે છે અને અથડામણ અનુભવે છે ત્યારે પ્રક્રિયાનો દર ખાલી જગ્યા વડે થાય છે. તો એકમ દર પ્રતિ સેકન્ડમાં કુલ સંખ્યામાં અથડામણ થાય છે, એટલે કે કુલ સંખ્યામાં એકમ સેકન્ડમાં પ્રતિ સેકન્ડમાં થતી અથડામણની સંખ્યા પર આધાર રાખે નહીં, એટલે આ નહીં આવે. એટલે પ્રક્રિયાનો વેગ જે છે એક સેકન્ડમાં થતી અથડામણ પર આધાર નહીં, અથડામણ જેટલી થશે એટલી નિપજ નહીં મળે. અસરકારક અથડામણ કેટલી છે આપણે વાત થઈ ગઈ, યોગ્ય દિશામાં અને યોગ્ય ગતિ ઉર્જા સાથે અથડામણ થવી જોઈએ તો જ નિપજ મળશે, નહીં તો નિપજ મળશે નહીં. એટલે અથડામણની કુલ સંખ્યાના અથડામણ થાય છે તે પણ નહીં. અણુઓના ભાગ કે જેની ઉર્જા એ થ્રેશોલ્ડ ઉર્જા કરતાં ઓછી છે, નહીં, થ્રેશોલ્ડ ઉર્જા કરતાં વધારે હોય તે નિપજ આપે ને, ચાલો થ્રેશોલ્ડ નિપજ ઉર્જા કરતાં ઓછી ઉર્જા છે તો આ નહીં આવે. અસરકારક સંઘાતની કુલ સંખ્યા, હા એ બરાબર છે, સંઘાતના સમપ્રમાણમાં નથી, અસરકારક સંઘાતના સમપ્રમાણમાં છે, આ ખાસ ધ્યાન રાખજો. કુલ અથડામણ જે છે કુલ અથડામણના સમપ્રમાણમાં નથી, એટલે કે કુલ અથડામણ જે છે એના સમપ્રમાણમાં નથી, પણ અસરકારક સંઘાત, સંઘાત એટલે અથડામણ, એના સમપ્રમાણમાં છે. અસરકારક એટલે જે નિપજ આપે તેવી અથડામણ, એને અસરકારક અથડામણ કહીએ છીએ. આ એના સમપ્રમાણમાં છે. પ્રક્રિયાનો વેગ, દર એટલે વેગ, એ અસરકારક અથડામણના સમપ્રમાણમાં થાય, આ વાત સાચી છે. ઓકે, એટલે જવાબ ત્રણ આવશે. ઉષ્મા શોષક પ્રક્રિયા એમાંથી બી સક્રિયકરણ ઉર્જા કેટલી છે? પંદર કિલો કેલરી પ્રતિ મોલ, અને પ્રક્રિયા ઉષ્મા કેટલી છે? પાંચ કેલરી છે. તો બીમાંથી એ પ્રક્રિયા માટે સક્રિયકરણ ઉર્જા, તો આપણે શાંતિપૂર્વક લઈએ, ઉષ્મા શોષક પ્રક્રિયા છે અને એમાંથી બી બને છે, તો એનો ગ્રાફ કેવો આવશે? ઉષ્મા શોષક પ્રક્રિયા, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાનો આપણે ગ્રાફ મસ્ત રીતે થિયરીમાં આપણે ભણી લીધા છીએ. એનો એ ગ્રાફ પાછો હું રિપ્રેઝન્ટ કરું છું. ઉષ્મા શોષક પ્રક્રિયા માટે આવી રીતે ગ્રાફ આવે છે. અહીંયાથી આટલી વાત થઈ ગઈ, આટલી વાત છે, આટલી વાત જે છે અહીંયાથી આટલી ઉર્જા, એને સક્રિયકરણ ઉર્જા એ કહીશું. એ અહીંયા પ્રક્રિયક એમાંથી શું બને છે? બી બને છે. હવે જોજો, શાંતિપૂર્વક તમે ધ્યાન આપજો. આટલી ઉર્જા જે છે, આ બે વચ્ચેનો તફાવત જે છે, આટલો તફાવત, એને આપણે ડેલ્ટા એચ કહીએ છીએ, બરાબર છે ને? અને આ હવે તમને શું કીધું છે કે સક્રિયકરણ ઉર્જા કેટલી છે? પંદર છે. એટલે સક્રિયકરણ ઉર્જાની વેલ્યુ જે છે એ પંદર છે. અને પ્રક્રિયાની ઉષ્મા, પ્રક્રિયાની ઉષ્મા એટલે ડેલ્ટા એચ જે છે એની વેલ્યુ કેટલી છે? પાંચ છે, એની પાંચ છે. તો હવે બહુ સિમ્પલ વાત છે, તમારે બીમાંથી શું બનાવવો છે? બીમાંથી શું બનાવવો છે? એ, તો એની સક્રિયકરણ ઉર્જા કેટલી થાય? બીમાંથી શું બનાવવું છે? એટલે બીમાંથી ફરી શું બનાવવું? એ બનાવો. તો સક્રિયકરણ ઉર્જા પંદર માઇનસ પાંચ થઈ ગયું, એટલે કેટલી આવશે? દસ આવશે. આનો જવાબ કેટલો આવશે? દસ. બહુ સિમ્પલ આરામદાયક જવાબ જે છે, કારણ કે જો થોડોક ટ્વિસ્ટ કરેલો છે પણ આરામથી શાંતિપૂર્વક સોલ્વ કરો તો આવડી જાય તેવા એમસીક્યુ છે. એટલે આ એક ખાસ આ ટાઈપના એમસીક્યુ સોલ્વ કરેલા હોય તો તમારે સ્પીડ આવશે, માસ્ટરી આવશે એમસીક્યુમાં, તો ફટાફટ સોલ્વ થશે. આ તાપમાન વધતા પ્રક્રિયાના દરમાં મોટો વધારો થાય છે, કારણ કે તાપમાન વધતા પ્રક્રિયાના દરમાં વધારો થાય, અથડામણની સંખ્યા વધે છે, સક્રિયકૃત અણુની સંખ્યા વધે. હા, અથડામણની સંખ્યા વધે છે એટલે ખાલી અથડા તાપમાન વધતા પ્રક્રિયાના દરમાં મોટો વધારો થાય છે, એનું કારણ આપણે બતાવવાનું છે. તો પ્રક્રિયાના દરમાં વધારો થાય એનું કારણ કયું છે? જોજો, બરાબર ધ્યાન રાખજો. અથડામણની સંખ્યા વધે છે. ખાલી અથડામણની સંખ્યા વધે તો વેગ નહીં વધે, અસરકારક અથડામણની સંખ્યા વધવી જોઈએ, અસરકારક અથડામણની સંખ્યા વધવી જોઈએ. પછી સક્રિયકૃત અણુની સંખ્યા વધે, આ બરાબર છે. જેટલા સક્રિયકૃત અણુ, સક્રિયકૃત અણુ ક્યારે બને? સક્રિયકરણ ઉર્જા કરતા વધારે ઉર્જા, આટલા અણુ બને તો જ વધારે નિપજ બનવાની છે. એટલે કે સક્રિયકરણ ઉર્જા કરતા વધારે ઉર્જા આપી હોય તો જ એટલા સક્રિયકૃત સંકીર્ણ બને. એટલે સક્રિયકૃત અણુની સંખ્યા વધે, હા, તો નિપજ કઈ મળે? વધારે મળે. આ વાત સાચી. તમને એમ થાય અથડામણ તો વધે, તાપમાન વધે, હા, પણ અથડામણ વધશે, પણ અસરકારક અથડામણ વધવી જોઈએ, ખ્યાલ આવે? તો વેગ વધશે. અને મોટો વધારો ખાસ કીધું છે, થોડો વધારો નહીં, મોટો વધારો, તો સક્રિયકૃત અણુની સંખ્યા વધે તો વેગ વધે. સક્રિયકરણ ઉર્જા ઓછી થાય નહીં, ઓછી ન થાય, તાપમાન વધે તો સક્રિયકરણ ઉર્જા ઓછી ન થાય. સરેરાશ મુક્ત માર્ગનો નાનો થાય, ના, આ પણ નહીં આવે. પ્રક્રિયાનો દર તાપમાન સાથે વધે છે. આ પ્રક્રિયાનો દર તાપમાન સાથે વધશે તો આમાં ઉષ્મા શોષક, આમાં કોઈ પણ પ્રક્રિયા માટે, ઉષ્મા શોષક માટે, ઉષ્માક્ષેપક માટે એક પણ નહીં. હા, એટલે એવું કહેવા માંગે ઉષ્મા શોષક હોય તોય વેગ વધે, તાપમાન વધે તો, ઉષ્માક્ષેપક હોય તોય પ્રક્રિયાનો વેગ શું થશે? વધશે જ. એટલે આ જે છે કોઈ પણ પ્રક્રિયા હશે, તાપમાન વધશે તો પ્રક્રિયાનો વેગ શું થશે? વધશે જ.
હવે દસ અંશ સેલ્સિયસ તાપમાનમાં થતો વધારો રાસાયણિક પ્રક્રિયાનો દર બમણો થાય તો જો પ્રક્રિયાનું તાપમાન સાઠ અંશ સેલ્સિયસ વધે તો પ્રક્રિયાનો દર કેટલો વધશે? તો બહુ સિમ્પલ વસ્તુ, સાઠ કર્યું તો આપણે ઝીરોમાંથી કેટલું કર્યું? દસ, એમાંથી વીસ, એમાંથી ત્રીસ, ચાલીસ, પચાસ અને સાઠ, આટલું કર્યું, બરાબર? તો દસ દર દસ અંશ સેલ્સિયસ તાપમાને પ્રક્રિયાનો વેગ બમણો થાય તો અહીંયા બે થયો, અહીંયા બે ગણો થયો, અહીંયા બે ગણો, અહીંયા બે ગણો, અહીંયા બે ગણો, અહીંયા બે ગણો, એટલે કેટલા થયા? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. ખાસ ધ્યાન રાખજો, એક વધી જશે તો નહીં જવાબ આવે, એટલે ચોસઠ ગણો વેગ થયો, કારણ કે આમાં બધું જ આપેલું છે. એક ઓછું કર્યું તો બત્રીસ, ચોસઠ, હજી એક સ્ટેપ વધારી દીધું એકસો અઠ્યાવીસ, બધા આન્સર છે. પણ જોજો છ વખત જ લેવાનું છે. અહીંયા ડબલ ચાર, આઠ, સોળ, બત્રીસ અને અહીંયા ચોસઠ થઈ ગયું. સાઠ અંશ સેલ્સિયસ વધાર્યું છે તાપમાન, એટલે આપણે શરૂઆતનો જીરો ધારી લીધું હતું, ખ્યાલ આવ્યો ને? એટલે ચોસઠ ગણો વધારો થાય છે. આર્હેનિયસ સમીકરણ મુજબ, આર્હેનિયસના સમીકરણ મુજબ લોગ કે વિરુદ્ધ રાસાયણિક પ્રક્રિયાના દર અચળાંકનો લોગેરિધમ દોરવાથી સીધી રેખા મળે. આર્હેનિયસ સમીકરણ મુજબ, આર્હેનિયસના સમીકરણ મુજબ કયું આવશે, એને કયું સમીકરણ આપ્યું? એટલે લોગ કે વિરુદ્ધ મેં એવી વાત કરી હતી, log K is equal to log A minus E upon બે પોઈન્ટ ત્રણસો ત્રણ આરટી, આવું કીધું હતું. એમાં કયો આલેખ ડ્રો કરવાનો છે? લોગ કે વિરુદ્ધ આપણે કોનો આલેખ ડ્રો કરતા હતા? વન અપોન ટીનો. આ ખબર છે ને, વન અપોન ટીનો. તો વન અપોન ટીનો આલેખ, બહુ સિમ્પલ વસ્તુ. આન્સર કયો આવશે? One upon T. આલેખ સીધી રેખામાં મળે છે, સીધી રેખામાં મળે, વાત બરાબર છે. કયા આલેખ સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય આપે છે? K versus T, one upon K versus T, L N K T. તો હમણાં આપણે વાત કરી હતી તે જ, પણ એલ એન ના સ્વરૂપમાં લખશું. L N K is equal to શું આવશે? L N A minus E A upon R T, બરાબર ને? તો આમાં કયો આલેખ ડ્રો કરીએ આપણે? L N K, L N K વિરુદ્ધ વન અપોન ટીનો આલેખ ડ્રો કરવાનો, વન અપોન ટીનો. બહુ સિમ્પલ વસ્તુ છે. L N K, L N K વિરુદ્ધ વન અપોન ટીનો આલેખ, સિમ્પલ વસ્તુ. જવાબ કયો આવશે? ડી. ચાલો તો હવે આગળ જઈએ આપણે. તો આની અંદરથી તમને વાત કરી છે કે ઉષ્મા શોષક પ્રક્રિયા માટે એન્થાલ્પી, ઉષ્મા શોષક પ્રક્રિયા માટે કઈ વસ્તુ છે? એન્થાલ્પી ડેલ્ટા એચ કિલોજૂલ પ્રતિ મોલ છે. તો સક્રિયકરણ ઉર્જા માટે એનું ન્યૂનતમ મૂલ્ય ખાલી જગ્યા હશે. ઉષ્મા શોષક પ્રક્રિયા છે, હમણાં જ આપણે વાત કરી હતી એ પ્રમાણે ઉષ્મા શોષક પ્રક્રિયા છે, આવી રીતે છે. એના માટે એન્થાલ્પી કેટલી છે? ડેલ્ટા એચ, એટલે આ ડેલ્ટા એચ છે.
ડેલ્ટા એચ છે, તો એની સક્રિયકરણ ઉર્જા, સક્રિયકરણ ઉર્જા કેટલી હશે? તો આ સક્રિય આ ડેલ્ટા એચની વેલ્યુ આટલી છે, તો સક્રિયકરણ ઉર્જા કેટલી હશે? આ ડેલ્ટા એચ જે છે એના કરતાં વધારે જ હોય ને. આ સક્રિયકરણ ઉર્જા એટલે આટલી વસ્તુ થાય ને. એ ડેલ્ટા એચ કરતાં સક્રિયકરણ ઉર્જા, આ સક્રિયકરણ ઉર્જા એ છે, બરાબર? એ ડેલ્ટા એચ કરતાં કેવી હશે? વધારે. ડેલ્ટા એચ કરતાં કેવી હશે? વધુ હશે. બહુ સિમ્પલ વસ્તુ છે. ઓકે, ચાલો. ઓકે, તો આટલી વસ્તુ આપણે જોઈ. હવે આના જ બીજો ભાગ આપણે જોવાના છે, કેમ કે એમસીક્યુની ક્વોન્ટિટી થોડીક વધારે છે એટલા માટે એટલા જ પાછા બીજા એમસીક્યુ છે આ જ ટોપિકના જે છે, એટલે આના પછીના પાર્ટની અંદર આપણે જોઈશું. Okay, thank you.